સોમનાથ સ્વાભિમાન પર્વની આજથી ઉજવણી. સોમનાથ સ્વાભિમાન પર્વ પર હર્ષભાઈ સંઘવીનું નિવેદન સામે આવ્યું. ગજની સોમનાથની ઇમારત તોડી શકે, આસ્થાને નહીં. સોમનાથ દાદાના અખંડ ઓમકાર જાપ શરૂ થયા. 72 કલાકના જાપમાં દેશભરમાંથી ભક્તો જોડાઈ રહ્યા છે. લોકો ટ્રેન અને બસોના માધ્યમથી સોમનાથ આવી રહ્યા છે. સામાજિક સંસ્થાઓ દ્વારા ભંડારાનું પણ આયોજન કરાયું.
સોમનાથ દાદાની અખંડ ઓમકાર જાપ એ આજે વહેલી સવારે 9 વાગ્યાથી શરૂ થયા છે. 72 કલાક સુધી આ ઓમકાર જાપમાં દેશભરમાંથી લાખો લોકો આ જાપમાં જોડાવા માટે સોમનાથ ખાતે પધારી રહ્યા છે. આજે વહેલી સવારે 4 વાગ્યાથી અલગ અલગ શહેરો અને રાજ્યમાંથી લોકો ટ્રેનોના માધ્યમથી, સ્પેશિયલ ટ્રેનોના માધ્યમથી, બસોના માધ્યમથી સોમનાથ ખાતે પધાર્યા છે. 8, 9, 10 તારીખે આ લાખો ભાવિ ભક્તો સોમનાથ ખાતે આ ઓમકાર જાપમાં બી જોડાવાના છે અને સાંજે મહાઆરતીમાં બી જોડાવાના છે.
તો પીએમ મોદીના સોમનાથ પ્રવાસે લઈ હર્ષભાઈનું નિવેદન સામે આવ્યું. 10મી તારીખે પીએમ મોદી સોમનાથ આવી રહ્યા છે. પીએમ મોદી સોમનાથ દાદાની પૂજા અર્ચના કરશે. પીએમ મોદી સોમનાથ ટ્રસ્ટની બેઠકમાં ભાગ લેશે. વડાપ્રધાન સૂર્ય યાત્રામાં પણ જોડાવાના છે. સૂર્ય યાત્રામાં 108 અશ્વો સામેલ થવાના છે. 1000થી વધુ ઋષિઓ, 5000થી વધુ મહિલાઓ જોડાશે. 50,000થી વધુ નગરજનો સૂર્ય યાત્રામાં જોડાશે. સોમનાથ સ્વાભિમાન યાત્રા એ ઐતિહાસિક.
કે દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી બી સોમનાથ પધારી રહ્યા છે. સોમનાથ દાદાની પૂજા અર્ચના, ટ્રસ્ટની બેઠક, મહાઆરતી અને સવારે સૂર્ય યાત્રામાં બી આદરણીય પ્રધાનમંત્રી શ્રી જોડાવાના છે. આ શૌર્ય યાત્રા એક વિશેષ યાત્રા છે, જેમાં 108 ઘોડાઓ, 1000થી વધારે ઋષિઓ, 5000થી વધારે મહિલાઓ અને 50,000થી વધારે નગરજનો અને દેશભરમાંથી પધારેલા ભાવિ ભક્તો આ શૌર્ય યાત્રામાં જોડાવાના છે.